દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગર સેવા સદન દ્વારા 15મી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન નિમિત્તે સમગ્ર ભારત દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના સયાજીબાગ ખાતે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ શહેરના પ્રથમ નાગરિક ગણાતા મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં Municipal Commissioner Dilip Rana, Deputy Mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી સહિતના કોર્પોરેટર તેમજ વિપક્ષી નેતા અને વિપક્ષના કોર્પોરેટરો, વડોદરા મહાનગર સેવા સદનનો સમગ્ર સ્ટાફ, સિક્યુરિટી તેમજ ફાયર વિભાગના સમગ્ર અધિકારીઓ સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 15મી ઓગસ્ટ છે. દેશને આઝાદ થયા 77 વર્ષ પૂરા કરીને 78 વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરતા હોઈએ ત્યારે સૌથી પહેલાં મનોમંથન એ કરવું જોઈએ કે આપણે આઝાદી લીધી કેમ? અંગ્રેજો આપણા પર જુલમ કરતા હતા, આપણે એમને બોલવા નહોતા દેતા. જરાક બી કોઈ ન્યાય માટે લડવા જાય તો એને માર પડે, ગોળીઓથી વીંધી નાખે. એવા સમયની અંદર એક ચિંગારી જલી, 1857 के अंदर एक चिंगारी जली और वो ચિંગારી થી આઝાદી કી. એ આઝાદીની ચિંગારીને લઈને 90 વર્ષ તક, 90 વર્ષ તક લોકો લડતા રહ્યા. ચાહે સુખદેવ હોય, ભગતસિંહ હોય, રાજગુરુ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લોકમાન્ય તિલક હોય, તમામ લોકો, સુભાષચંદ્ર બોઝ હોય, બધા લડતા રહ્યા. જાને અનજાને મેં કોઈએ ફાંસી ખાધી, લાઠી ખાધી, ગોલી ખાધી, પણ લડતા રહ્યા, કારણ કે હમકો આઝાદી લેની થી. પણ મેરા એક સવાલ તમારી સામે ઊભો થાય છે કે અમને આઝાદી લી ક્યું? શાના માટે લીધી? શું આજે પણ ગરીબને ન્યાય મળી જાય છે? સરકાર बैठी है और चिल्लाती है कि 5 કિલો અનાજ હમ દેતે हैं, તો 5 કિલો અનાજ માટે આઝાદી લીધેલી? સવાલ ઘણા છે. આજે પણ ગરીબ માણસને નોકરીઓ નથી મળતી. 10 જગ્યા હોય તો હજારોની લાઈન લાગતી હોય છે. પોલીસ સ્ટેશનોમાં ગરીબોને ન્યાય નથી મળતો. શું આના માટે આઝાદી લીધેલી આપણે? પક્ષાપક્ષીના રાજકારણથી પરે હટીને, પક્ષાપક્ષ રાજકારણમાં તો પક્ષનો માણસને તમે આગળ વધારો છો, પણ પક્ષાપક્ષીના રાજકારણથી હટીને જો અમે દેશના નાનાથી નાના માણસના ચહેરા ઉપર ખુશી લાવવા માંગતા હોઈએ, એને ન્યાય મળે તે પ્રમાણની લડાઈ લડવા માંગતા હોય, દરેકના પેટમાં અનાજ જાય, બે ટાઈમનું ટંકનું ખાવાનું મળે, નોકરીઓ મળે, ગરીબથી ગરીબ માણસના ચહેરા પર ખુશી આવે, ત્યારે સાચી આઝાદી કહેવાય. એ માટે આપણે આઝાદી લીધેલી. બધા ભેગા મળી, પક્ષા પક્ષા કારણથી દૂર રહી, દરેક ગરીબના ઘરમાં, દરેક મધ્યમ વર્ગના ઘરમાં અથવા અમીર માણસના ઘરમાં જ્યાં અન્યાય હોય ત્યાં ન્યાય મળે એ પ્રમાણેની વ્યવસ્થા અને તે નાનાથી નાના માણસને ચહેરા ઉપર ખુશી આવે એના માટે બધા ભેગા મળીને પ્રયત્ન કરે તો સાચી આઝાદી આવશે એવું મને લાગે છે. આજના દિવસે તમામ વીરોને હું નમન કરું છું જે આઝાદી માટે લડ્યા. એ લોકો જે લોકો માટે લડે છે, જે ન્યાય અપાવે છે, એ બધાને નમન કરતા હોય સાચી આઝાદી મેળવવા માટે બધા પ્રયત્ન કરે એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.